નમસ્કાર મિત્રો, શાળા સમય પત્રક ખૂબ જ મહત્વનું ડોક્યુમેન્ટ હોય છે દરેક શાળાઓ માટે. ત્યારે શિક્ષણ વિભાગે એક નવા વિષયને તેમાં એડ કરવા ઓફિશિયલ પરિપત્ર કરી અને જાણ કરી છે. તેમના ચોક્કસ તાસ ગોઠવવા પડશે અને તેને પત્રક બીમાં પણ લેવા પડશે, જે આપણે ગયા વર્ષે કર્યું હતું. પરંતુ આજે આપણે ટાઈમ ટેબલ સાથે જોશું કે કઈ રીતે આપણે તેમાં એડ કરશું, સમય કઈ રીતે રાખવાનો છે ઓફિશિયલી આપણે જોશું, અને સાથે સાથે દરેક તાસ છે તેને કેટલો વિષયવાર ભાર આપવાનો છે તે પણ આપણે આજે જોવાનો છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ભારતીય સંસ્કૃતિ અને જ્ઞાન પ્રણાલીનો સમન્વયના ભાગરૂપે શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોનો જે પુસ્તક છે તેનો સમાવેશ કરવા બાબત શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી જે ચાર મુદ્દાઓનો સમાવેશ કરવા બાબત પરિપત્ર કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો હશે. જેમાં તમે જોઈ શકો છો કે પહેલો મુદ્દો છે કે શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ એકનું અધ્યયન ધોરણ છ ના વિદ્યાર્થીઓ કરશે. બીજો જે મહત્વપૂર્ણ મુદ્દો આપવામાં આવેલો છે, જે જ્યારે બીજો જે ભાગ છે તે અજમાયશી ધોરણે Gujarati માધ્યમના પાઠ્યપુસ્તકમાં ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓ કરશે. જ્યારે મુદ્દા નંબર ત્રણમાં ધોરણ છ થી આઠના સર્વાંગી શિક્ષણના તમામ તાસ, જેમાં શારીરિક શિક્ષણ, કાર્યાનુભવ, કલા શિક્ષણનો સમાવેશ થાય છે, ના કુલ પાંચ તાસ ફાળવવાના છે, તે આપણે થોડીક વારમાં જોશું. અને ચોથો મુદ્દો કહેવામાં આવ્યું છે, શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આપેલ પત્રક બી મુજબ જ ભારતીય જ્ઞાન પ્રણાલી મૂલ્યાંકન કરવાનું રહેશે. તેને લઈને પણ મેં વીડિયો ઓલરેડી બનાવેલો છે કે પત્રક બીમાં હવેથી નવા ફોર્મેટ મુજબ મૂલ્યાંકન કઈ રીતે કરવું, તેમાં શ્રીમદ ભગવદ્ ગીતા એટલે કે ભારતીય જ્ઞાન પ્રણાલીને એડ કરવાની છે. તે વીડિયો તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે અને તેમાં તમને પત્રકનો નમૂનો પણ મળી જશે. હવે જે તાસ ફાળવણીની વાત કરવામાં આવી હતી, જે શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલું છે, તે તમે જોઈ શકો છો, જેમાં દરેક વિષય દીઠ કેટલા તાસ આપણે અઠવાડિયાના રાખવાના છે, જેમાં ભારતીય જ્ઞાન પ્રણાલીના ધોરણ છ થી આઠનો પણ સમાવેશ થાય છે, તે તમે અહીંયા જોઈ શકો છો. હવે આ વિડીયોમાં મુખ્ય વાત એ છે કે આ તમામ જે તાસ છે તેનું મૂલ્યાંકન પણ આપણે પત્રક બીમાં કરવાનું છે. હવે મિત્રો, જે આ તાસ ફાળવણી છે તે ઓફિશિયલ શિક્ષણ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે, ત્યારે તેને જો ઓફિશિયલ ટાઈમ ટેબલમાં આપણે તે વિષયોને ગોઠવીએ તો આપણું ટાઈમ ટેબલ પરફેક્ટ બની જાય. તો મોરબી જિલ્લાનો જે પરિપત્ર કરી અને ટાઈમ ટેબલ આપવામાં આવેલું હતું તે મેં ઓલરેડી વીડિયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને તેમાં તમને તમામ પત્રકો પણ મળી જશે, ઓફિશિયલ ટાઈમ ટેબલ મળી જશે કે જેમાં આપણે ફક્ત વિષયો એડ કરવાના છે. તે ટાઈમ ટેબલ મોરબી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સાહેબ દ્વારા જ પરિપત્ર બે હજાર બાવીસમાં પણ કરવામાં આવેલો હતો અને બે હજાર પચીસનો પરિપત્ર પણ તમે જોઈ શકો છો, જેમાં પણ કહેવામાં આવ્યું છે કે આ ટાઈમ ટેબલ મુજબ જ જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓ પોતાનો શાળા સમય રાખે અને પોતાનો શાળા સમય પત્રક બનાવે. તો તેને લઈને આજે પરિપત્રનો વીડિયો તમે જોઈ લેજો, તેમાં તમામ પત્રકો તમને મળી જશે. તો આ હતી તમામ માહિતી જે પ્રાથમિક શાળાઓમાં ખૂબ જ મહત્વનું હોય છે શાળા સમય પત્રક, તેને લઈને હતી. તેના વિષય કઈ રીતે રાખવા, કેટલા રાખવા, તેનો સમય કેટલો રાખવો, તમામ માહિતી તમને અહીંયા મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમામ વિડીયો અને પત્રકોની લિંક મેં આપી દીધી છે, તો તમે ડાઉનલોડ કરી શકશો. આજનો વિડીયો હતો એ આ તમામ અપડેટ્સને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.